અંકલેશ્વર તાલુકાના સામોર ગામે ગામમાં પ્રવેશવાના મુખ્ય માર્ગને લઈ ઊભો થયેલ વિવાદ હાલ પૂરતો પૂરો થયો. બંને પક્ષોએ જાહેર હિત માટે સમાધાનકારી વલણ અપનાવતા વિવાદ ઉકેલાયો હતો. બનાવની વિગત અનુસાર અંકલેશ્વર તાલુકાના સામોર ગામમાં પ્રવેશવા માટે મુખ્ય ત્રણ માર્ગ આવેલા છે, જેમાં મુખ્ય પ્રવેશદ્વાર એવા રસ્તાના ગામમાં જ રહેવાસી જિગ્નેશકુમાર પ્રાણશંકર ભટ્ટનાઓ દ્વારા રસ્તો કાંટાની વાડ કરી બંધ કરી દેવામાં આવ્યો હતો, જેને લઈ મુખ્ય માર્ગ ચાલુ કરવા લાગતી વળગતી કચેરીઓના ગામના જ રહેવાસી એવા માજી સરપંચ રાજેશભાઈ નટવરભાઈ મોદી દ્વારા ચાલુ કરવા માટે અરજી આપવામાં આવેલ હતી, જેને લઈ ગામના બંને પક્ષો એક સમયે સામસામે આવી ગયા હતા. અંકલેશ્વર મામલતદાર શ્રી દ્વારા પણ આ અંગે સ્થળ તપાસ કરી હકીકત જાણવામાં આવી હતી. આ મુખ્ય માર્ગ બંધ કરનાર જિગ્નેશભાઈ ભટ્ટ અને રાજેશભાઈ મોદીનાઓને ગામના સરપંચ, તલાટી તેમજ ગ્રામજનો દ્વારા ગતરોજ પંચાયત કચેરી ખાતે જ મધ્યસ્થી કરી સર્વસંમતિથી જાહેર હિત માટે બંને પક્ષો વચ્ચે સમાધાન કરાવતા ગતરોજ આ વિવાદનો અંત આવ્યો હતો અને જિગ્નેશકુમાર ભટ્ટ દ્વારા કાંટાની વાડ હટાવી લઈ ગામજનો માટે મુખ્ય માર્ગ ખુલ્લો કરી દેવામાં આવ્યો હતો. ગામના સરપંચ દ્વારા મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે જિગ્નેશકુમાર ભટ્ટ જ્યારે પણ પોતાની માલિકીની દસ્તાવેજી પુરાવા રજૂ કરશે ત્યારે પંચાયત તરફથી તેમને પોતાની માલિકીની જમીન મેળવવાની કાર્યવાહીમાં સંપૂર્ણ સહકાર આપવામાં આવશે તેમ જણાવ્યું હતું.
અ, તારીખ અઢાર નવ બે હજાર ચોવીસના રોજ અ, જિજ્ઞેશભાઈ પ્રાણશંકર ભટ્ટે જે છેલ્લા ત્રણ ચાર મહિનાથી રસ્તા પર જે કાંટાળી વાર કરેલ હતી તે જિજ્ઞેશભાઈને પંચાયત દ્વારા સમજૂતી કરીને જાહેર હિતમાં રસ્તો ખુલ્લો કરવા માટે સહમત કરવામાં આવેલ છે. પાછળના સમયમાં જિજ્ઞેશભાઈ એમના લીગલ પ્રૂફ રજૂ કરે ત્યારે એમને એમની જગ્યા આપવા માટે પંચાયત એમને પૂરેપૂરો સપોર્ટ કરશે.